ત્યારે સિંગલપોરની જનતા તેમજ સુરત મનપાના વોર્ડ નંબર સાતના કોર્પોરેટર મીડિયાકર્મી સાથે મળીને દરોડા પાડ્યા હતા આ દરમિયાન વિડીયો રેકોર્ડિંગ ઓન રાખતા દારૂની બોટલો નોનવેજ અને ભાગતા અધિકારીઓ કેમેરામાં રેકોર્ડ થઈ ગયા હતા હાલ આ મામલે સિંગલપોર ડબોલી પોલીસ દ્વારા ફરાર અને ચાર કર્મચારીઓની ઝડપી પાડી છે અને ઝડપાયેલા તમામ કર્મચારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે ગઈકાલે સાંજના સાડા આઠ વાગ્યાના અરસામાં સિંગણપુર પોલીસને પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એક સૂચના મળેલી કે સિંગણપુર વિસ્તારમાં આવેલ એસએમસીના સ્વિમિંગ પૂલમાં અમુક કર્મચારીઓ મહેફિલ નું આયોજન કરી અને દારૂનું સેવન કરે છે જે મળેલ બાતમી ખરેખર તો આ બાબતે કોઈ મીડિયાના કર્મચારી તરીકે ઓળખ આપનાર વ્યક્તિએ પોતે આ જગ્યાએ આ લોકોને કર્મચારીઓને મહેફિલ માણતા વિડીયો રેકોર્ડિંગ કરેલું અને વિડીયો જે છે એ વિડી સોશિયલ મીડિયામાં વાયરલ કરેલું અને વાયરલ વિડીયોમાં પણ એ બોલતા સંભળાય છે અને સ્થાનિક કોર્પોરેટર નરેન્દ્રભાઈને બોલાવે છે નરેન્દ્રભાઈએ જ આ કંટ્રોલ રૂમમાં ફોન કરેલાની હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલું છે જે વરદી આધારે સ્થાનિક સિંગણપુર પોલીસ સ્વિમિંગ પુલ ખાતે ગયેલી જ્યાંથી એક પંકજભાઈ જોશી નામના કર્મચારીની નશા કરેલી હાલતમાં મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરેલી અને અન્ય જે ચાર કર્મચારીઓ જે છે એ પણ આ સ્વિમિંગ પુલમાં ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ હતા જેમના વિરુદ્ધ મહેફિલ અંગેનો ગુનો રજિસ્ટર કરી આગળની તપાસ લાગ્યો પ્રથમ દ્રષ્ટિએ જે વિડીયોમાં જે છે એમાં દારૂની બોટલ અને અન્ય ચીજવસ્તુઓ જણાય છે પરંતુ જ્યારે પોલીસ ગઈ ત્યારે આવા કોઈ સ્થળ ઉપર આવી કોઈ ચીજવસ્તુઓ હતી નહીં પણ આરોપીઓને અટક કરેલ છે અને અટકાયત દરમિયાન આરોપીઓની પૂછપરછ કરી અને મુદ્દામાં ક્યાં સગે વગે કર્યો એ દિશામાં તપાસ હાથ ધરી સાહેબ અટક કરેલા તમામ લોકોના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા તમામ તમામના જે પ્રોહિબિશનનો જ કેસ છે મહેફિલનો કેસ છે એટલે એની જે સાયન્ટિફિક તપાસ થશે તમામના બ્લડ સેમ્પલ લેવા કમ્પલસરી છે અને ફોર્ટી એટ અવર્સ સુધી જો કોઈ પણ વ્યક્તિએ દારૂ પીધો હોય તો એના શરીરમાં બ્લડમાં આલ્કોહોલ આવવાના પૂરેપૂરા

તો આવા બાળકોની જિંદગી માટે પણ જોખમ ગણાય એટલે ચોક્કસપણે આ એક નિંદનીય કૃત્ય છે અને કાયદા વિરુદ્ધનું કૃત્ય છે એટલે આવા કૃત્યમાં સખત પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે સુરત મનપા સંચાલિત તરણકુંડ દારૂ મહેફિલ મામલે એસીપી એલડી ઝાલાએ જણાવ્યું હતું કે તરણકુંડમાં જ્યારે નાગરિકો બાળકો સ્વિમિંગ કરવા આવતા હોય એવી સરકારી ઓફિસમાં કર્મચારીઓની દારૂની મહેફિલ દરગીજ ચલાવી નહીં લેવાય હાલ પોલીસે તમામની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ હિન્દ ટીવી ન્યૂઝ સુરત